ગુડ મોર્નિંગ મિત્રો, તો આજે આવી ગયો છું મારા ખેતર બાજુ અને ખેતર બાજુ બહુ પાણી ભરાયેલું છે. તો તમે જુઓ ખેતર બાજુ પાણીનો નજારો. જો દર વખતે પાણી આમ જતું હોય છે અને આ વખતે આમ જાય છે. તમે જુઓ, પાણી બહુ આવી ગયું છે. ખેતરનો ડેલો અમારો પણ અડધી ડૂબી ગયો છે અને ખેતરના થાંભલા પણ પડી ગયા છે, એ હું તમને બતાવું છું આખેથી. જો આ બધા પાણીનો નજારો જુઓ અને આમ થાંભલા અમારા પડી ગયા. જો અહીંયા છે. ખેતર બાજુ પાણી આજ ભરાણું છે એટલું. જુઓ તમે એક વખત ખાલી પાણીનો નજારો જુઓ. અને આનપા પણ પાણીનો નજારો, દરિયા જેવા ખેતર કરી મૂક્યા. જુઓ આમ તમે જુઓ, પીલુડી પણ ડૂબી ગઈ છે. આન પા રોડનો નજારો જુઓ અને આન પા પણ રોડની બંને બાજુ પાણી જ ભર્યા છે નકરા. પાણીનો નજારો, પાણીનો નજારો, રોડનો નજારો, મસ્તનો ફોટોગ્રાફી થાય એવો. જો અહીંયાથી પણ પાણી નીકળે છે. અને આનપા પણ તાર ફેન્સરના થાંભલા પણ અડધા અડધા ડૂબાડી દીધા. ખેતર બાજુનો નજારો હો. તો ચાલો મિત્રો, હવે આપણે આપણો વ્લોગ પૂરો કરીએ છીએ અને ફરી મળીએ આપણે નવા વ્લોગમાં. તો ચાલો મિત્રો, આવજો, ફરી મળીએ નવા વ્લોગમાં. અને મારો વિડીયો પૂરા કરતા પહેલાં તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો હવે ફરી મળીએ નવા વ્લોગમાં.